આજે આ સિદ્ધપુર વિધાનસભાની અંદર અમારા કેબિનેટ મંત્રી બળવંતસિંહભાઈ રાજપૂત દ્વારા એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું ને અમારા ઉમેદવાર ભરતસિંહ ના સમર્થનમાં આ ખૂબ મોટી સભાનું આયોજન થયું આવનારો સમય એ મોદી યુગ છે અને મોદી યુગમાં તમામ લોકોએ નક્કી કર્યું છે કે મોદી સાહેબને જીતાડવામાં કોઈ કસર નથી રાખવી એની અપીલ કરવા માટે આવ્યા છે અને છેલ્લા દસ વર્ષનું એ નરેન્દ્રભાઈનું શાસન એનો હિસાબ લઈને આવ્યા છે અને સાથે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારનો હિસાબ લઈને આવ્યા છે તમામ લોકોની સુખાકારી વધારી છે તમામ લોકોને ખૂબ સગવડો આપી છે અને તમામ લોકો નરેન્દ્રભાઈને

કે તમામ સમાજો એમાં ઠાકોર સમાજ આવી ગયો તમામ પાટીદાર સમાજ આવી ગયો તમામ અઢારે વરણ આવી ગયું ગુજરાતની તમામ જનતા એ નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે અને આ ગુજરાતની જનતાએ ભૂતકાળનું જે ભ્રષ્ટ શાસન અણગઢ વહીવટ અને તોફાનો વાળું ગુજરાત જોયેલું છે નરેન્દ્રભાઈના શાસનમાં

કોઈ ભૂલો પડે પરંતુ યાદ છે કે અમદાવાદ જગન્નાથ જગન્નાથનો રથ નીકળતો હોય અને રથ ઘણી વાર એ લૂંટાતો રથને ખેંચવાનો પ્રયત્ન પણ થયેલો છે આ ગુજરાત ની અંદર તોફાનો આય દિન થતા આ ગુજરાત ની અંદર ગુંડાઓએ ખૂબ મોટું શાસન કર્યું આ બધાના હાકાઓ કોણ હતા જોયું કેમની સાથે ના હતા એટલે દોઢ વર્ષ જ હું પાછો આવી ગયો હું બીજા કોઈને કહું છું ને આમાં આજે તો લાખો કોંગ્રેસ છે આખા દેશના બધા ભૂલ સમજાય કે યુગ પુરુષ આયા છે નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ આ દેશ ને આગળ લઈ જઈ રહ્યા છે ત્યારે નરેન્દ્રભાઈ સમર્થન આપવા માટે લાખો કોંગ્રેસના ના નેતાઓ આવ્યા છે હું તો નાનું છોકરું હતું એવું